અલ્યા, આગળ જાય તો નહીં, અર્જુનને ફોન કરવા દે. અલ્યા, રિક્ષા મિલી પણ આવ્યું હોય ને, હવે હેડીને આવવું પડશે મારે. હેડીને આવવું, બરાબર? ના, રિક્ષા આવ્યું નહીં. ના ના, હેડીને આવું હો હું. એટલે શીનો અવાજ આવ્યો? તો દેખાતો બેખાતો ખરો નહીં. આ હું બીયો નહીં, મને વેમ લાગે. જવા દે મને, કશું નહીં હોય તો. સારું, કોઈ હતું નહીં, મારો વેમ લાગે, મને જવા દે. એ લીલા પીળા તારા ને કોક બોલે હો કુકડા તારી બોલે મને 100% બેરે જેવું લાગે મને, જોવા દે હવે. એ અર્જુન, એ અર્જુન,
પાયા વગર અંદર આવી જા. એ કટલું ખોલીને આવી જા અંદર.
ઓ હલ્યા,
અરે આ બાજુ,
એ અર્જુન, વાત કરું.
આ બાજુ મારે આ તો થાકી ગયો હે.
શું થયું?
વાહ વાહ.
એટલે ચમ પરસ્યો પરસ્યો થઈ ગયો બુડા?
અલ્યા બુડા, હું તો રિક્ષા તો મિલીને આવ્યો, દોડતો દોડતો આવ્યો બોલ બુડા.
હે, શું થયું?
હું તો જબ્બર બિયાણો યાર.
ના હોય,
મને તો જેવો જેવો અવાજ સંભળાતો હતો યાર.
શું વાત કર?
હા યાર,
એટલે ના હોય બુડા, અમે રોજ આવીએ છીએ ને.
એટલે મને તો જબર જેવો અવાજ સંભળાનો, કોઈક બૈરું જતું, પડસાય પડે બધું થતું હતું યાર. મને તો દોડતો દોડતો આવ્યો બોલ, મને તો એવી બીક લાગી ને જબરજસ્ત હોય યાર.
શું વાત હે? ના હોય, ના હોય બુડા.
તું તો આવું કહેતો નહીં કે રસ્તામાં આવું થાય યાર.
અરે અમે કદી બિયાણા જ નહીં ને,
અલા એવું પણ અમે ભારે જ નહીં, અને અમે ભારે જ નહીં એવું અમને ચોય કઈ.
એટલે હું તો જબર બિયાણો યાર. હું
આજ સુધી અમે કદી બિયાણા જ નહીં.
અરે અનિલજી, તમારો ભ્રમ હશે.
તો
ના ટાટડીજી લાગે હે ને, તાબલો બાબલો ઉઠાડ પેલા નકા મોદું પડવાનું હો લાગે હે.
તો હાલું તાપડો તાવ આવી જવાનો હાથ.
મેં તો જબર જોઈએ, એક બૈરું જોયું ને એક આદમી જોયું યાર.
એટલે હોય કશું ના હોય ભૈયા, અમે રાત દાડો આવીએ છીએ.
એટલે હું તો પહેલી વાર આવ્યો ને યાર રસ્તે.
લો ઓઢો થોડું.
એટલે આ તમારો થાય.
એ મને હવે ઘરે મિલજો, મને હે ને હવે ઘરે જવું પડશે, મને બીક લાગી છે. મને ઘરે મિલજો,
એટલે શાંતિ રાખ ને બુડા,
એટલે થોડુંક બાકી હે અનિલજી, જુઓ.
ઘડીક બે આટલું આ તાપડી અસર કરી દઈએ ને પછી જઈએ કરવા.
ખટકો રાખજો જલ્દી.
હા, ઘડીક બે
આ તમે તો કોમ કરાવવા કોમ વધારવા આવ્યા અમારું.
નહીં, મને તો હે ને હું તો દબાવી, હું તો આ ઊંઘ્યો છો, તમારે જે કરવું કરો.
એટલે હવે ના જો ને કોણ ખજૂરા હોય
મુવા ખાઈ જાય, કોણ ખજૂરા ખાઈ જાય, મુવા ખાઈ જાય. ખટકો રાખો, કોમ કરો હળો જલ્દી.
એ તો કરીએ.
જવાય જવાય લ્યા બુડા, આ હળદ વાઢેલા ખબર નહીં પડતી.
કોક ચોરી કરી જાય અનિલજી.
એટલે મને ચોક ઉપાડી જતો હતા એવું મને તો થઈ ગયું.
એ હમણાં પોટલે પોટલા બોધી જાય વસ્તી, ખબર નહીં.
તમારા પોટલા જ્યાં તેલ વાળા થયા,
જઈએ હેડ પછી.
ખટકો રાખો જલ્દી.
ઘડી ઊંઘો.
હા, આ કોમ પતી જાય ને પછી જઈએ હેડ.
એટલે આ ચોળો ના અનિલજી કાયદા મારો.
એ મને તો ઊંઘે નહીં આવતે, મને ભણકાર આવવા જોઈએ.
તમે મારા જોડે બેહો, તાપો.
આગળ તો જતા ના રહેતા હો.
હા બેઠો હોય બેઠો.
હો
એટલે શું હે બધું ચમ બૂમ પાડી રાતે અડધી રાતે બધા ભેગા થઈ?
એટલે અનિલજી કોકે બીવરાયા.
એ બુడ్ડા, એ બધું ના હોય કોઈ, આ ખોટું ખોટું વેમમાં ના રહેવાનું, બરાબર? લાવો પાણી પાણી લાવો ને પી હેડજો.
હાલો
લે પાણી. એટલે પાણી કોઈ આશુ જ નહીં શું?
એટલે અનિલજી બધું પી ગયા લાગે.
પી ગયો હું તો બધું.
ફર્યા ને પણ તું.
એટલે જવું રે ભલે ઘડીક બેહવા તો દે.
ના બાપા હો.
એટલે જા જા ફર્યા, આપણે બાજુમાં જ છે ભૂતેડી તું ફત્યા.
એટલે આ પણ તમારા માણસો મેકલો ને, બે જણા તમે મને મેકલો.
ના ભાઈ હો, ના, હું ભરવા નહીં જો, તમારે જવો જ છે, મારે પીવું નહીં, હું ભરવા નહીં જો હો ભાઈ, તમારે જો.
મને બીક લાગે આમની વાતો વાપરીને, મુએ નહીં જવાનું.
મને બીક લાગે જબરજસ્ત, હું નહીં જવાનું ભરવા.
આમની વાતો વાપરીને મને બીક લાગે, મુએ નહીં જવાનો.
ના હો, ના ના, હા હું તો નહીં જ જવાનો, તમારે જોવો જ જો.
એટલે કશું ના હોય બુડા, ભરતા કર.
એટલે આટલું બધું ના બીવાનું હોય.
ના તું જા, ખબર પડે, જા તું જા.
એટલે આ રાત દોડા હું જ રહું હું.
એ રાત દાડો દરરોજ આજ કેવું થયું મને ખબર હે? હું એ બિયા તો નહીં, એમ તો આજ તો બિયાણો.
એટલે આ બુડા તો કોક ખોટું તારા મગજમાં પહેરી ગયું છે, કોઈ એવું વસ્તુ હોય જ નહીં હોય
ના ના, એટલે હું ભારે મેં આમ જોયું નજરે, આમ પરસાય પડતા હતા, આના ચોધરે અવાજ આવે, ખણ ખણ શું થાય બુડા, જબર થતું હતું.
એટલે ચોકણ ચોકણ
આ નેરી રહ્યું ને, નેર્યું આપણે એ રીત
ન્યારી આમ તો મેં તારા ત્રણ રસ્તે ખાય કદાચ વિના ચોકડી,
તઈ રસ્તે આ નેરી વચમાં હેડીને આવતો ને તો ગાય ઘા દોડતો આવ્યો ભાઈ, તો રિક્ષા તો મિલીને
ત્રણ રસ્તે કદાચ વિના ચોકડી થયું નવા દાડા ને એટલે થાય એવું.
એ જીવ થયો મને આજ તો જબરજસ્ત ભણકારા આવી ગયા.
પણ તારા બુડા અવાજ નહીં આટલા બધા બીયાતા હોય તો.
એટલે હું છો બિયા તો નહીં, આ તો આની મદદ કરવા આવ્યો હું.
એટલે મદદ બદદ ના કરવાની. તમે બોલો શું આવા મોણ બોલાવો હોય.
તારે બીક નહીં લાગતી? જા તું પાણી ભરી જા, જા જા જા, તારે ખબર પડે.
હું તો જવું હોય એટલે ચાબા લાયા હો, ચાબા લાયા હો.
ચા આમની જોડે મગાયો તો લાયા જ નહીં ની.
મને તો કીધું ચા બોલાવવાનું, મને તો ખાલી કે સાપરે, મેં ખાલી ફોન કર્યો કે સાપરે હું આવું.
એટલે તમે નતું કીધું ચાનું? પણ તમે તો નહીં સાધન લાયા કે કશું લાયા જ નહીં, બધું આયા.
એટલે મને ચો ખબર કે આવું બધું હોય હોય.
એટલે પોણીનો બાર તો ભરતા તો.
બાટલો બાટલો બધું રિક્ષામાં પડી રહ્યું.
એટલે આપણે ભૂતરી નહીં પણ બાજુ ભૂતરી જઈને પડતો હતો હાલત શું વળી.
જા જા ભરીએ, જા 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 ભરીએ.
આપણે ચો આપણે બધું પાણી પીએ, આપણે શું કે મિનરલ જ પીવા જુઓ, તેલનું જ પીવાય.
હા એ પીવાય લ્યા.
આપણે મોટા ધીમા થયા ભૂતરીને પાણી પી પી.
તાણ
તમને ઠંડી ઉડી ગઈ?
તમે નહીં માનતા ને, અનુભવ થાય એટલે ખબર પડશે તમને.
એટલે એવું કોઈ ના હોય, તમે બંધ થાવ, તમે બીવાશો નહીં.
હા, મને અનુભવ થઈ ગયો આજ.
ખાલી ખાલી
એ ખટકો રાખો, અમારા ઘરે જવું હોય.
ઘરે રહો. મારે તો મારે નહીં મેરા, તમે જતા હો તો તાર મા બે ખેતરમાં અડદ પછી ફોલજી શું કરવાનું? એટલે તમે કોઈ મળે જ નહીં મારા તું પછી રહ્યો ને તમે બધા બીઓ હો આખા.
એટલે હું તો યાર
એટલે અનિલજી સાચી વાત હતી, ગપ્પા મારો.
એટલે બત્તી તો લાવો, પણ બત્તી તો લાવો.
બિયા તો નહીં હો બાહો,
એટલે ના બીઓ, બત્તી લાવો ને બાજુ. મારા ભાઈ હાફથી બહુ બીક લાગે ખબર છે ને તમને?
આપ તો હારા
એટલે હાપ તો ભૂત ભૂત તો નહીં બીતા આપણે.
જન જેવો તો જન જેવો મોટો આદમી હતો.
એટલે ના હોય તો બોલે તમારા મગજમાં પહેરી ગયું છે
જનત તમે લાગો.
એટલે એ
પેલો ઓગળો ચાંદનો પાણી ભરાઈ ગયો, હજુ આવ્યો નહીં.
હેડ ને લે ટીકલા, આપણે બે જતા આઈએ.
એ ના ના, ગમે તે બે માંથી એક બે હોય, એક જણો છો, બે ને મને બીક લાગે છે.
તો ટીકા તું જતા જજે હટજે.
તમે સાપરીનું કામ પૂરું કરી નાખો તો હું એને લેતા ને પાણી લેતા, મને તરસ લાગે.
હા, એ તો હું કરી દઉં છું, જતા.
હું જે જો જો ચાંદનો જોજો આવ્યો નહીં.
અલા એ ભૂતેરી મજા હાલે.
તું લેતો જા ને તું પેલા.
ફોન હા મારા જોડે
એટલે આ બત્તી લેતો જા ભાઈ, ફોન કરી દે. આ પડી જો.
તો તમારે જરૂર નહીં પડે.
ના ના, અમે બેઠા છીએ આપણે ને તાપ.
તમે કામ પૂરું કરો, હું આવું.
એ આ જા.
એટલે એ ભયા,
હા લ્યા.
એટલે એ બુડા આમાં તીરની પારે બુડા બૈરું હતું.
અરે ના હોય ફુડા.
હું નતો કહેતો, હું કહેતો હતો ને, તમે માનતા નતા.
એ સાચું હ. એટલે બુડા જબ્બર એટલે જબ્બર શું આ બાટલો બાટલો બધું નાખીને આવ્યો હું તો બોલ.
હું એટલે હું બિયણો છું, બિયણો તો ખબર હે? એ મારા હવે ને હવે ઘરે જો તમે ગમે તે કરો, મને મિલવા આપજો. સાપ ભલે રહ્યો, આપણે તઈને આવ્યો છો, કશું નહીં બીએ.
ભલે આ રસ્તામાં જ છે.
આ બધું ખટકો રાખો, સાપરે બધું કાલ આવીને બનાવજો, મને ઘરે મૂકવા આવો.
પણ દીકરો તો બંધ નાખી ગયો.
અને તા મોન
એ ટીકલો તારી ઓહા આવ્યો ફુડા, તને હોગવા.
એટલે નાહી આવ્યો એ ભાઈ, કોઈ દેખાડું નહીં રસ્તા મને. હું હાલ થોડીને આવ્યો, મારી વખત બૈરું હતું.
એ તું જલ્દી આવ્યો નહીં તે અમે એને મોકલ્યો ફુડા.
એટલે એ દીકરા મૂકો છો ને, ભૂલ કરશો નહીં.
હું કહેતો તો સાચી વાત છે ભાઈ, કે મોનતા નહીં તમે પાછા.
આ ભૂલ ના કરો, કોઈક રક્કે કોતક આવી ગયું ભાઈ. એનો ઊભા થોડો એટલે પેલા ગોતી લઈને આવતા રહેજો.
લે હાલો, લે આજે ટીકલા હોગવો પડશે.
હા, ભાઈ ઘરે જઈએ.
ચાલો હોટલો પણ થઈ ગયો.